ફિટ ઇન્ડિયા મંત્ર, ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ. છોટાઉદેપુર પોલીસ દ્વારા Sunday on Cycle કાર્યક્રમ યોજાયો. ફિટ ઇન્ડિયા મંત્ર, ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજને જનતા પોતાના દૈનિક જીવનનો ભાગ બનાવે: ઇમ્તિયાઝ શેખ. પ્રધાનમંત્રી દ્વારા બે હજાર ઓગણીસમાં ફિટ ઇન્ડિયા ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. ફિટ ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા Sunday on Cycle કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Sunday on Cycle police અધિક્ષકની કચેરીથી ધંધોડા નવી વસાહત અને ધંધોડા નવી વસાહતથી પોલીસ અધિક્ષકની કચેરી સુધી યોજાઈ હતી. Sunday on Cycle અંગેની માહિતી આપતા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું કે ફિટ ઇન્ડિયા ઝુંબેશના ભાગરૂપે સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું હતું. ફિટ ઇન્ડિયા મંત્ર, ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજને જનતા પોતાના દૈનિક જીવનનો ભાગ બનાવે. Sunday on Cycle ઝુંબેશમાં D Y S P Shri Suryavanshi, L C B, S O G, L I B, cyber crime અધિકારી અને પોલીસ જવાનો જોડાયા હતા.
આજ રોજ ફિટ ઇન્ડિયા હેઠળ સન્ડે ઓન સાયકલિંગ કાર્યક્રમનું છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું. નગરપાલિકા અને રમતગમત વિભાગનો સહયોગ સાથે રહ્યો હતો અને આજે તક લગભગ દસ કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને અમારી પોલીસ ટીમ અહીં આવી છે. આ જ પ્રકારે આ આ વીકમાં જ જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે એનું આગળ આયોજન કરવામાં આવશે.